સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ દ્વારા સુરતમાં 2 લાખ પતંગોનું વિતરણ કરાયું હતું. ઉત્તરાયણ પર્વ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના મુખ્ય પ્રકલ્પોમાં એક જલ હૈ તો કલ હૈ એ સૂત્રને ચરિતાર્થ કરવાના હેતુથી નાગરિકોમાં પાણી માટે જનજાગૃતિ આવે અને પાણીની મહત્વતા વિશે સમજે તે આશયથી સુરત ખાતે પ્રત્યેક વોર્ડના કાર્યકર્તાઓને કુલ મળીને 2 લાખ પતંગોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પતંગો ઉપર જળ સંચય, જન ભાગીદારી, જન આંદોલન, જળ એ જ જીવન, જલ હૈ તો કલ હૈ, કેચ the rain જેવા સૂત્રો લખેલા પતંગો, જેના ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જ ફોટાવાળા પતંગોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત મહાનગર અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા, મહામંત્રીઓ કિશોરભાઈ કાળુભાઈ ભીમનાથ, ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ, માજી સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
એ કદાચ ગુજરાતમાં બાકીના રાજ્યો કરતાં સૌથી વધારે છે. એટલા જ માટે પતંગોત્સવ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે ગુજરાતમાં અનેક કાર્યક્રમો કર્યા હતા. અનેક દેશ વિદેશના આ પતંગકારો આવતા હતા અને પતંગોની સ્પર્ધા કે વેરાયટીઝ અલગ અલગ આપણને એમાં જોવા મળતી હતી. આ પતંગનો ઉપયોગ જનહિત માટે કેવી રીતે કરી શકાય એનો એક વિચાર અમે બધા ભેગા થઈને કરતા હતા. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ the rain આ એક પ્રોજેક્ટ જ્યારે જાહેર કર્યો હતો 2021 માર્ચમાં, અને એને આગળ વધારવા માટે એમણે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટેનું આહ્વાન કર્યું હતું અને એનો ખૂબ સારો રિસ્પોન્સ પણ મળ્યો. પરંતુ હજુ લોકો સુધી પહોંચે કે પાણીની બચત કરે, પાણીનો સંચય કરે, એનો ઉપયોગ કરે, અને આ વાત માટે લોકો સુધી પહોંચવા માટે પતંગ એક માધ્યમ બનાવીને અમે એને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આ વિચાર એ ઘર ઘર સુધી પહોંચે એના માટે અમે લગભગ સુરતમાં 2 લાખ જેટલા પતંગો અહીં બનાવ્યા છે અને એનું વિતરણ કરવાના છે. આપણે જોયું છે કે બાળકો કપાયેલા પતંગ લેવા માટે પણ દોડતા હોય છે, તો એને કપાયેલા પતંગ પાછળ દોડવું ન પડે, એના કારણે કોઈ અકસ્માત ન થાય, એની પાછળનો ઈરાદો પણ આ છે કે દરેક બાળકને પણ એને જોઈતા પતંગો મળી જશે. અને મુખ્ય જે સંદેશ લઈ જવાની વાત છે એ જ્યારે બાળકો કે યુવાનો જ્યારે પતંગ હવામાં ઉડાવશે ત્યારે એ જ્યાં પડશે ત્યાં આ એક સંદેશ મોદી સાહેબનો એમાં જોવા મળશે. આજના સમયની અંદર જળ સંચય અત્યંત મહત્ત્વની વાત છે અને જળ સંચયની જાગૃતિ લાવવા માટે બધાએ જાગૃત થવાની જરૂર છે. એમાં ગુજરાતનું મોડલ આખા દેશમાં લાગુ પણ થયું છે, લોકોએ સ્વીકાર્યું પણ છે. ત્યારે એને વધુ મજબૂત કરવા માટે, વધુ લોકો સુધી લઈ જવા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બાકીના પણ આગેવાનો એનો ઉપયોગ કરે, આ માધ્યમનો ઉપયોગ કરે, મોદી સાહેબનો આ સંદેશ લોકો સુધી પહોંચાડે, અલગ અલગ યોજનાઓ પણ પહોંચાડી શકાય એના માટે પ્રયત્ન કરે એવી આપના માધ્યમથી હું વિનંતી પણ કરું છું. અને સર્વ ભાઈ બહેનોને આ જળ સંચય માટે જાગૃત થવા માટે પણ આપના માધ્યમથી વિનંતી કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.